તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ આપના માટે હું લઈને આવ્યો છું Prime Nine with Jigar. Prime નાઇનમાં આજે વાત કરીશું એક એવા મુદ્દાની જે આજે ચર્ચાના કેન્દ્ર સ્થાને છે. પ્રાઇમ નાઇનમાં આજે વાત ગુજરાત યુનિવર્સિટીના વિવાદની કરીશું, તેના મૂળ સુધી પહોંચીશું અને અવગત કરાવીશું આખી ઘટનાથી. ભારત અતિથિ દેવો ભવની પરંપરામાં માને છે, અતિથિનું સન્માન છે, પરંતુ અતિથિ દેશના લોકો માટે જ્યારે મુસીબત બને એ બિલકુલ સહન ન કરી શકાય. જો કોઈ આપણી સદભાવનાનો શત્રુ બને તો તેને પણ ચલાવી ન લેવાય. વાત સહન શક્તિની પણ છે અને જ્યારે પારો સાતમા આસમાને પહોંચે ત્યારે તેનું પરિણામ હંમેશા આક્રમક હોય છે. ગુજરાત યુનિવર્સિટીનું હોસ્ટેલ કેમ્પસ વિવાદનું કેમ્પસ બની ગયું. ઘટનામાં યુનિવર્સિટીના એસ્ટેટ એન્જિનિયર શૈલેષ ગોસ્વામીની હકાલપટ્ટી કરવામાં આવી. ઉપરાંત હોસ્ટેલના તમામ બ્લોકમાં સુરક્ષા એક્સ આર્મી મેન ગોઠવવાની પણ સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત વીસ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે અને સાત લોકોની ઓળખ પણ થઈ ચૂકી છે. પોલીસે બે લોકોની ધરપકડ કરી પૂછપરછ પણ હાથ ધરી છે. અહીં વાત વિદેશી વિદ્યાર્થીનીઓ છે, વાત ગુજરાત યુનિવર્સિટીની, જેને લાંછન લાગ્યું છે એક નવા વિવાદનું. આ વાતને વિગતે સમજીએ, વાંક કોનો છે એ ખરેખર સમજવું જરૂરી છે. હવે હું એનિમેશનના માધ્યમથી આ કિસ્સો સમજાવવાની કોશિશ કરીશ. યુનિવર્સિટી કેમ્પસનો આ એ બ્લોક છે જ્યાં રહે છે વિદેશી વિદ્યાર્થીઓ. શનિવારની રાત્રે કેમ્પસમાં ન થવાનું થઈ ગયું. આ જ કેમ્પસમાં રહેતા અફઘાનિસ્તાન અને ઉઝબેકિસ્તાનના વિદ્યાર્થીઓ આ જ રીતે બ્લોકમાંથી નીચે આવ્યા. આ જ જગ્યાએ નમાઝ પઢવા લાગ્યા. બેથી ત્રણ જણ તેમની પાસે ગયા અને આ લોકોએ તમામને જાહેરમાં નમાઝ પઢવા સામે વાંધો ઉઠાવ્યો. શરૂઆતમાં શાંતિથી વાતચીત કરી, પ્રેમથી તેમને સમજાવવાનો પ્રયત્ન પણ કર્યો કે જાહેરમાં આ રીતે નમાઝ ન પઢો તો સારું, પણ શાંતિનો જવાબ અહીં આક્રમકતાથી આપવામાં આવ્યો. આ જ